નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ પાંચમો, જેનું નામ છે જૈવિક ક્રિયાઓ. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આપણે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠનું નામ બતાવશે. જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફ જોઈ શકશો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ પાંચમો, જૈવિક ક્રિયાઓ. સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણને ચાલો યાદ કરીએ આપેલું છે. ત્યાર પછી વૈકલ્પિક પ્રશ્નો આપેલા છે, જેમાં પેલા પ્રશ્નની અંદર જવાબ આવશે બી, ઉત્સેચક. બીજા વિધાનમાં ખરા ખોટું જણાવવાનું છે, જેમાં વિધાન છે તે ખરું છે. ત્રીજામાં ખાલી જગ્યા છે, તેમાં જવાબ આવશે ઉર્જા. ત્યાર પછી એક બે વાક્યમાં જવાબ આપો, જેમાં પેલી ખાલી જગ્યા છે વ્યાખ્યા આપો જૈવિક ક્રિયા. તો સજીવો દ્વારા તેમના અસ્તિત્વ ટકાવી રાખવા માટે થતી બધી જ ક્રિયાઓ, જેમ કે પોષણ, શ્વસન, ઉત્સર્જન, વહન, પ્રજનન વગેરેને જૈવિક ક્રિયાઓ કહે છે. ત્યાર પછી વૈકલ્પિક પ્રશ્નો, જેમાં પાંચમો પ્રશ્ન છે તેમાં જવાબ આવશે ડી. ત્યાર પછી છઠ્ઠો છે તેમાં જવાબ આવશે બી, રક્ષક કોષો. સાતમામાં જવાબ આવશે એમાઇલેઝ. ત્યાર પછી ખરા ખોટા વિધાનો છે, જેમાં પેલું વિધાન છે તે ખોટું આવશે, બીજું વિધાન ખરું આવશે અને ત્રીજું વિધાન પણ ખરું આવશે. ત્યાર પછી ખાલી જગ્યાઓ આપેલી છે, જેમાં પેલામાં આવશે વિષમપોષી, બીજા ખાલી જગ્યા આવશે અન્નધાની, ત્રીજામાં તેરમી ખાલી જગ્યા છે તેમાં આવશે રસાંકુરો, ચૌદમી ખાલી જગ્યામાં આવશે નાના આંતરડામાં. ત્યાર પછી જોડકા જોડવાના છે, જેમાં પેલામાં આવશે સી, બીજામાં આવશે એ અને ત્રીજામાં આવશે બી.
ત્યાર પછી એક વાક્યમાં જવાબ આપો, જેમાં પેલું છે વનસ્પતિમાં રક્ષક કોષોનું કાર્ય શું છે? તો રક્ષક કોષો વાયુરંધ્રોને ખોલવા અને બંધ કરવાનું કાર્ય કરે છે, જેના દ્વારા વાયુઓની આપલે અને બાષ્પોત્સર્જનનું નિયમન થાય છે. સત્તરમું, પરોપજીવી પોષણ દર્શાવતા સજીવોના નામ આપો. તો અમરવેલ, જૂ અને પટ્ટીકૃમિ વગેરે. અઢારમું, જઠરમાંથી આવતા એસિડિક ખોરાકને આલ્કલીય કોણ બનાવે છે? તો જઠરમાંથી આવતા એસિડિક ખોરાકને પિત્તરસ આલ્કલીય બનાવે છે. ત્યાર પછીનું છઠ્ઠું, નીચે આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો, જેમાં ઓગણીસમું, ખોરાકના પાચનમાં લાળ રસની ભૂમિકા સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, ખોરાકનું પાચન છે તેમાં લાળ રસ ખૂબ જ જરૂરી છે, જેનું ભૂમિકા તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી વીસમો પ્રશ્ન છે, અમીબામાં પોષણ પ્રક્રિયાની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા પાઠ્યપુસ્તકના જે વિજ્ઞાનનું પાઠ્યપુસ્તક છે તેના પાના નંબર ચોર્યાસી ઉપર તમને આ આકૃતિ આપેલી છે, જ્યાંથી જોઈ અને તમે દોરી શકશો. ત્યાર પછી પ્રશ્ન સાત, નીચે આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો, જેમાં પ્રશ્ન નંબર એકવીસ, ઉપર આપેલી આકૃતિ ઓળખી તેમાં એ બી સી નામ જણાવો અને કોઈ પણ એકનું કાર્ય જણાવો. તો એ છે તે રક્ષક કોષો છે, બી છે તે સહાયક કોષો છે અને સી છે તે પર્ણરંધ્ર છે. ત્યાર પછી અહીં આપણને રક્ષક કોષો વિશે માહિતી આપવામાં આવેલી છે, તે દરેકનું તમે જોઈ શકો છો. ત્યાર પછી આઠમો પ્રશ્ન, મનુષ્યના પાચન તંત્રની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરી નાના આંતરડામાં થતી પાચનની ક્રિયા વર્ણવો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર પંચ્યાસી ઉપર મનુષ્યના પાચન તંત્રની આકૃતિ તમને આપેલી છે, ત્યાંથી તમે જોઈ અને અહીં દોરી શકશો. ત્યાર પછી નાના આંતરડામાં જે પાચનની ક્રિયા થાય છે તે પાચનની સંપૂર્ણ ક્રિયા છે તે અહીં આપણને સમજાવવામાં આવેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. આ રીતે પાચનની ક્રિયા છે તે આપણા શરીરની અંદર થતી હોય છે. ત્યાર પછી વૈકલ્પિક પ્રશ્નો, જેમાં ત્રેવીસમું છે તેમાં જવાબ આવશે ડી. ત્યાર પછી ચોવીસમાં જવાબ આવશે બી, ફેફસાના વાયુકોષ્ઠ. ખરા ખોટા વિધાનો, જેમાં પચીસમું વિધાન ખરું આવશે અને છવ્વીસમું વિધાન છે તે ખોટું આવશે. સત્યાવીસમી ખાલી જગ્યામાં આવશે જારક અને અઠ્યાવીસમાં આવશે વાયુકોષ્ઠ.
ત્યાર પછી એક વાક્યમાં જવાબ આપો, જેમાં ઓગણત્રીસમું છે, કયા પ્રકારના શ્વસનમાં લેક્ટિક એસિડ તથા ઉર્જા મુક્ત થાય છે? તો અજારક શ્વસનમાં. ત્રીસમો પ્રશ્ન, માછલીના શ્વસન અંગનું નામ નામ આપો, જે છે ચુઈ એટલે કે ઝાલર. એકત્રીસમું, મનુષ્યમાં શ્વસન રંજક દ્રાવ્ય કણનું નામ આપો, તો તે છે હિમોગ્લોબિન. ત્યાર પછી પાંચમો, માગ્યા મુજબ ઉત્તર આપો, જેમાં બત્રીસમો પ્રશ્ન, મનુષ્યના શ્વસન તંત્રના કોઈ પણ ચાર અવયવોના નામ આપો. તો મનુષ્યના શ્વસન તંત્રમાં નાસિકા છિદ્ર, શ્વાસનળી, ફેફસા અને વાયુકોષ્ઠ અવયવો આવેલા છે. ત્યાર પછી તેત્રીસમો પ્રશ્ન, વાયુઓમાં વાયુઓના વધારેમાં વધારે વિનિમય માટે વાયુકોષ્ઠની રચના કેવા પ્રકારની હોય છે? તો વાયુકોષ્ઠની દિવાલ પાતળી, સપાટી વિશાળ, રુધિર કેશિકાઓનું ગીચ જાળું અને તેની સપાટી ભેજવાળી હોય છે. ત્યાર પછી છઠ્ઠું, નીચે આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર આપો, જેમાં ચોત્રીસમું છે, માનવનું શ્વસન તંત્ર આકૃતિ સહિત સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર નેવું ઉપર આપણને માનવના શ્વસન તંત્રની આકૃતિ આપેલી છે, જ્યાંથી તમે જોઈ અને દોરી શકશો. ત્યાર પછી માનવનું શ્વસન તંત્ર કેવી રીતે કાર્ય કરે છે તે વિશેની સમજૂતી અહીં આપવામાં આવેલી છે, જે તમે અહીંથી જોઈને લખી શકશો. ત્યાર પછી વહનના પ્રશ્નો છે, જેમાં પહેલો પ્રશ્ન છે તેમાં જવાબ આવશે ડી ફેફસા, બીજામાં જવાબ આવશે બી બે. ત્યાર પછી સાડત્રીસમો છે તેમાં જવાબ આવશે ડાબુ કર્ણક અને ડાબુ ક્ષેપક. ત્યાર પછી ખરા ખોટા વિધાનો, જેમાં આડત્રીસમાં આવશે ખોટું, ઓગણચાલીસમાં આવશે ખરું અને ચાલીસમાં આવશે ખરું. ત્યાર પછી ખાલી જગ્યાઓ આપેલી છે, તેમાં પેલી ખાલી જગ્યા છે એકતાલીસમી, તેમાં આવશે મહાધમની, બેતાલીસમી ખાલી જગ્યામાં આવશે જાડી અને સ્થિતિસ્થાપક અને તેતાલીસમી ખાલી જગ્યામાં આવશે સ્ફિગ્નોમેનોમીટર. ત્યાર પછી જોડકા જોડવાના છે, જેમાં પેલામાં આવશે ડી, બીજામાં આવશે એ અને ત્રીજામાં આવશે બી. ત્યાર પછી પિસ્તાલીસમું છે તેમાં આવશે એ પેલામાં અને બીજામાં આવશે સી. ત્યાર પછી એક વાક્યમાં જવાબ આપો, જેમાં પેલું, રુધિર રસ કયા પદાર્થોનું દ્રવ્ય રૂપે વહન કરે છે? તો રુધિર રસ પ્રોટીન, પાચિત ખોરાક, ક્ષાર, ઉત્સર્ગ દ્રવ્યો અને અંતઃસ્ત્રાવોનું વહન કરે છે. ત્યાર પછી સુડતાલીસમું, ત્રાક કણોનું કાર્ય જણાવો. તો રુધિર ગંઠાવાની ક્રિયામાં મદદ કરે છે, જેથી ઈજા થાય ત્યારે વધુ રક્તસ્રાવ અટકાવી શકાય.
ત્યાર પછી લસિકાની અગત્યતા જણાવો. તો લસિકા પેશીઓમાંથી વધારાનું પ્રવાહી પાછું રુધિરાભિસરણ તંત્રમાં લાવે છે અને રોગ પ્રતિકારક શક્તિમાં મહત્વનો ભાગ ભજવે છે. ત્યાર પછી માગ્યા મુજબ ઉત્તર આપો, જેમાં ઓગણપચાસ છે, માનવમાં વહન તંત્ર કે પરિવહન તંત્રના ઘટકો ક્યાં છે? આ ઘટકોનું કાર્ય શું છે? તો તેના ઘટકો અને તેનું કાર્ય રુધિર, રુધિર વાહિનીઓ અને હૃદય, તેનું દરેકનું કાર્ય અહીં આપેલું છે. ત્યાર પછી પચાસમો પ્રશ્ન, રુધિરમાં મનુષ્યમાં રુધિરનું બેવડું પરિવહન એટલે શું અને તે શા માટે જરૂરી છે? તો તેનો જવાબ તમે અહીં જોઈ શકો છો. એકાવનમું છે, જલવાહક અને અન્નવાહક પદાર્થોનું વહન વચ્ચે શું તફાવત છે? તો બંનેનો તફાવત છે તે જલવાહક અને અન્નવાહકનો તફાવત અહીં આપેલો છે, તે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી માગ્યા મુજબ ઉત્તર લખો, જેમાં બાવનમો પ્રશ્ન છે, મનુષ્યના હૃદયની અંતસ્થ રચના દર્શાવી નામ નિર્દેશનવાળી આકૃતિ દોરી રુધિરનું પરિવહન સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, તમારા ધોરણ દસના વિજ્ઞાનના પાઠ્યપુસ્તકના પાના નંબર બાણું ઉપર આ આકૃતિ તમને આપેલી છે અને તેની સમજૂતી છે તે તમે અહીંથી જોઈ શકો છો કે ભાઈ હૃદયમાં રુધિરનું પરિવહન કેવી રીતે થાય છે તે અહીં આપણને આપેલું છે. આગળના જવાબો છે તે પણ તમે અહીંથી જોઈ શકો છો. ત્યાર પછી ત્રેપનમો વૈકલ્પિક પ્રશ્ન છે, તેમાં જવાબ આવશે મૂત્રપિંડ નલિકા અને ચોપનમાં જવાબ આવશે બાઉમેનની કોથળી. ત્યાર પછી ખરા ખોટા વિધાનો છે, જેમાં પેલું પંચાવનમું વિધાન છે તે ખરું આવશે. તેત્રીસમાં જવાબ ખાલી જગ્યામાં આવશે જવાબ મૂત્રપિંડ નલિકા અને સત્તાવનમાં જવાબ આવશે ઉત્સર્ગ. ત્યાર પછી એક વાક્યમાં જવાબ આપો, જેમાં ઉત્સર્જનની વ્યાખ્યા આપો. તો શરીરમાંથી ચયાપચયની ક્રિયા દ્વારા ઉત્પન્ન થતા હાનિકારક અને બિનજરૂરી ઉત્સર્ગ દ્રવ્યોને બહાર કાઢવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. ત્યાર પછી ઓગણસાઠમું, એટીપીનું પૂરું નામ લખો. તો એડિનોસાઇન ટ્રાઇફોસ્ફેટ એ એટીપીનું પૂરું નામ છે. ત્યાર પછી સાઠમો પ્રશ્ન, વનસ્પતિમાં ઉત્સર્જન કઈ રીતે થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, વનસ્પતિમાં ઉત્સર્જન કઈ રીતે થાય છે તેની આખી સમજૂતી છે તે અહીં આપેલી છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર એકસઠ, જેમાં આકૃતિમાં એ અને બી ને ઓળખવાના છે અને તેનું નામ લખી અને કાર્ય જણાવવાનું છે, જેમાં એ છે તે મૂત્રપિંડ છે અને બી છે તે મૂત્રવાહિની છે. ત્યાર પછી તેના કાર્યો છે તે તમે અહીં આપેલા છે વિદ્યાર્થી મિત્રો, અહીંથી જોઈ અને લખી શકશો.
ત્યાર પછી બાસઠમો પ્રશ્ન, આપેલી આકૃતિનું નામ નિર્દેશન કરી તેના પર ટૂંક નોંધ લખો. તો નામ નિર્દેશન છે તે વિદ્યાર્થી મિત્રો તમે અહીં જોઈ શકો છો, આપણે આકૃતિમાં નામ નિર્દેશન કરેલું છે અને તેના વિશેની ટૂંક નોંધ છે તે આપણને અહીં આપેલી છે. આ રીતે તમે ટૂંક નોંધ છે તે પણ લખી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી પાઠ પાંચ જૈવિક ક્રિયાઓના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ દસ તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનના વિડીયો અને પીડીએફો મળી રહેશે, જે એકદમ ફ્રી છે. કોઈપણ પ્રકારના ચાર્જ વગર તમે વિડીયો અને પીડીએફો જોઈ શકશો. તો ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.